નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાવલજીની રેશનલ સભા રાવલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં કુણાલ કામરાનું પાછું પ્રકરણ ચગ્યું છે. ઔરંગઝેબ હવે પાછો ધીરે ધીરે ડાઉન થવા માંડ્યો છે. આ પ્રજાને પ્રજા કેવી કે ભીડ કેવી કંઈ સમજ પડતી નથી. કુણાલ કામરાએ ફેબ્રુઆરીમાં એક વિડીયો બનાવ્યો હતો અને હિન્દી ગીતોની કંઈ પેરોડી બનાવી હતી. હમ હોંગે કામયાબના બદલે હમ હોંગે કંગાલ એ ટાઈપનું એક ગીત બનાવ્યું હતું અને એ સ્ટેન્ડઅપ કોમેડિયન છે. મેં તો આ બધા સ્ટેન્ડઅપ કોમેડિયનોને ખાસ જોતો નથી. આવું કશુંક બને એટલે પછી હું એકાદ એપિસોડ જોઈ લેતો હોઉં છું. તો એવી રીતે આ બનાવ બન્યો એટલે આ ચગ્યું એટલે પછી મેં કીધું લાઈ જોવા દે. અને એમાં એણે મહારાષ્ટ્રના રાજકારણ ઉપર એક પેરોડી કવિતા બનાવી હતી. તો એમાં રિક્ષા ને ચશ્મા ને દાઢી ને એવા શબ્દો આવ્યા, એટલે ગદ્દાર ને એવા બધા શબ્દો. એટલે મહારાષ્ટ્રના રાજકારણ વિશે એણે આખી એ બનાવેલી પેરોડી. એટલે એના ઉપર ફેબ્રુઆરીમાં તો વિડીયો ઉતારેલો, પરંતુ એનો પ્રતિઘાત હવે પડે છે માર્ચ મહિનામાં. એટલે એક તો આ જે પ્રજા છે એ શરૂમાં તો કશું જોતી નથી, એમને કોઈ ચાવીઓ ભરે ત્યારે પછી ચગે છે. હવે એણે એનો કંઈ પોતાનો સ્ટુડિયો તો હશે નહીં, કોઈ હોટલમાં કે એવી કોઈ જગ્યાએ એણે ભાડે રાખ્યું હશે. તો આ પ્રજાને એટલી અક્કલ નથી કે એનું પોતાનું નહીં હોય, એણે ભાડે રાખ્યું હશે, 60-65 માણસો બેસે એવો હોલ ભાડે રાખ્યો હશે. તો એ હોલ ઉપર જઈને હુમલો કર્યો અને બધું તોડફોડ કરે અને નેતાઓ એના વિરુદ્ધ નિવેદનો આપવા માંડ્યા અને એને ધમકીઓ આપવાનું ચાલુ થઈ ગયું. હવે મહારાષ્ટ્રમાં શિવસેના બાળા સાહેબ ઠાકરેની હતી, એને હાલ બાલા સાહેબ મરી ગયા એટલે એમની પાછળ એમના દીકરા ઉદ્ધવ ઠાકરેના હાથમાં છે અને એકનાથ શિંદે એમાં એક સભ્ય હતા, પરંતુ અને એમાં ધારાસભ્ય હતા, પણ એમણે તોડફોડ કરી અને બીજેપી જોડે સત્તા મળે એટલે એમણે મૂળ શિવસેનાને તોડીને એમાં ઘૂસ્યા, એટલે આ લોકોએ ગદ્દાર શબ્દ વાપર્યો હશે. ઉદ્ધવ ઠાકરે તો મોઢે જ કહેતા હોય છે ગદ્દાર છે એવું, પણ કુણાલ કામરાએ તો કોઈનું નામ લીધું નથી. પરંતુ આ લોકોએ હવે આ શિવસેના બે થઈ ગઈ, એક ઉદ્ધવની ને એકનાથ શિંદેની. તો એકનાથ શિંદેના માણસોએ જઈને તોડફોડ કરી અને ધમકીઓ આપવાનું ચાલુ કર્યું છે અને મારવાનું, એનું મોઢું કાળું કરવાનું ને એવું બધું ચાલે છે. મતલબ કુણાલ કામરાએ નામ દીધું નથી તમારું, છતાં તમે જ્યારે આવા પ્રતિઘાત આપો અને પ્રતિભાવ આપો અને આવા જલદ અને આક્રમક પગલાં લો, તમે મારા એનું તોડફોડ કરો, એનો મતલબ કે તમે સ્વીકારી લીધું કે તમને કીધું છે. આ તો ઉપરથી તમે પુરાવો આપી દીધો, પેલા એ નામની લીધા વગર વાત કરી છે અને તમે આવું એનું રિએક્શન આપીને તમે સાબિત કર્યું કે તમે જ ગદ્દાર છો. <laughs> આ મૂર્ખાઓને જરાય સમજ પડતી નથી કે આવી કોમેડી અને આવા શું કહેવાય ટીકા ટિપ્પણીઓ તો વર્ષોથી થતી જ હોય છે, મોટા મોટા નેતાઓની એ થતી જ હોય છે. ઇવન આપણા વડાપ્રધાન મોદીજીની એ લોકો ટીકા કરતા હોય છે અને બેફામ બધા બોલતા હોય છે, પણ કોણ એ બધું લક્ષ્યમાં લે છે? તમે લક્ષ્યમાં લો એટલે તમે એ નક્કી થઈ જાય કે તમે એમાં તમે એ કરેલું છે. એટલે સારો માણસ હોય ને એ શું કરે કે એને ઇગ્નોર કરે, એ એવું જ બતાવે કે ભાઈ મારા માટે કંઈ કહેવાયું નથી, મારા માટે લખાયું નથી. અને જવાબ આપે તો એ એવું થઈ જાય કે હા ભાઈ એ એના માટે લખાયું છે, એના માટે બોલાયું છે, એ સાબિત થઈ જાય. પણ આ લોકોનામાં એટલી અક્કલ છે નહીં. હવે તમે જુઓ તો આપણી અભિવ્યક્તિની સ્વતંત્રતા હોય છે જ, તો એના ઉપર તો બસ હવે તમારે બોલવાનું નહીં ને અમે કહીએ એમ જ કરવાનું અને અમારા વિરુદ્ધ બોલવાનું જ નહીં, તો પછી એ તો બંધારણે તમને હક આપ્યો છે, નો ડાઉટ. સ્વતંત્રતાની જે બોલવાની સ્વતંત્રતા આપી છે એનો દુરુપયોગ ના થવો જોઈએ. પણ આ તો બધું બધા જ નેતાઓ ગમે તેમ બોલતા જ હોય છે, ગદ્દાર કહેતા હોય છે, દેશદ્રોહી કહેતા હોય છે, ઇવન ગોલી મારો આ તે જાહેરમાં એવા ગોલી મારો એવા બધા નિવેદન આપેલા, એ લોકો તો અત્યારે કેબિનેટ મંત્રી બની ગયા છે.
અને પ્રજા વોટ એ આપતી હોય છે. તો મિત્ર, આ જર્નાલિઝમ ટાઈપ થયું. આ કોમેડી, ભલે કોમેડી શો હોય, પણ જર્નાલિસ્ટો હવે ચાટુકાર થઈ ગયા છે, એ એમની ફરજ નિભાવતા નથી. આખું ટીવી મીડિયા તમે જુઓ કે પ્રિન્ટ મીડિયા આખું ચાટુકાર થઈ ગયું છે અને મોટાભાગનું તો સત્તા ભોગવે છે એ પક્ષના જે કહેવાતા જે માણસો છે, ધનિકો, એ લોકોએ ખરીદી લીધું છે અને થોડું ઘણું વિરુદ્ધમાં બોલતા હતા એ ખરીદી લીધું એટલે ત્યાં ચૂપ થઈ ગયું. તો ગોદી મીડિયા થઈ ગયું છે આખું, એટલે ગોદી મીડિયા કહીએ છીએ આપણે. તો મીડિયા ફરજ બજાવતું નથી તો કોમેડિયનો બિચારા ફરજ બજાવે છે. તમે જુઓ તો આના કરતાં સ્થાનિક મીડિયા સારી ફરજ બજાવતું હોય છે, લોકલ, અને તે બી એમને કોઈ ચેનલો મળેલી નથી. ટીવી ઉપર સત્તાવાર જે ચેનલો આવે બ્રોડબેન્ડ ખરીદીને કે જે હોય, મને બહુ એક ખબર ના પડે, પણ એવું તો ચેનલો નથી. એ તો યુટ્યુબ ઉપર અને ફેસબુક ઉપર ચેનલો ચલાવે છે, એ સારું કામ કરી રહ્યા છે. નેશનલ લેવલે રવીશ કુમારને, અજીત અંજુમને, પેલા પાંડેને બધા, અશોક કુમારને બધા ચલાવી રહ્યા છે. તો એ સ્થાનિક લેવલે તમે જુઓ, આપણા ગુજરાત લેવલે જમાવટ છે, નિર્ભય છે, દેવાંશી જોશીનું જમાવટ છે, પેલા ગોપીબેન ઘાંઘરનું નિર્ભય ચેનલ છે, નવજીવન ચેનલ છે પ્રશાંત દયાળની, અને હવે સ્વમાન ચાલુ કરી છે આપણા મિત્ર તુષાર બસિયાએ. તો આવી ચારેક ચેનલો છે, એ તો યુટ્યુબ ચેનલો છે અને ફેસબુક ઉપર, તો એ સારી ફરજ નિભાવતા હોય છે કે ઘણું બધું સત્ય બહાર લાવતા હોય છે આ લોકો. બાકી જે કાયદેસર ચેનલો છે તો ચાટુકારીમાં જ પડી છે. તો કોમેડિયનો આ ફરજ બજાવે છે. તમારામાં હિંમત નથી રહી હવે સરકાર સામે બોલવાની, તો આ કોઈક બોલે છે એને બોલવા તો દો. અને બીજું તમે જુઓ તો બહુ સરસ હમણાં ગ્રોક એઆઈ, આજે એક્સ છે, ટ્વિટરનું એક્સ થઈ ગયું, ઇલોન મસ્કે ખરીદ્યું એટલે. અને એ એક્સે હવે જે પેલું ચેટ જીપીટી હતું, ડીપસીક જે હોય એવું, એણે ગ્રોક બહાર પાડ્યું છે કે તમે જે સવાલ પૂછો એઆઈ તો એના જવાબો આપે. તમે નહીં માનો, મને ખુદને નવાઈ લાગે, મેં પણ એનો ઉપયોગ કર્યો, કારણ કે હું તો એક્સમાં છું એટલે ગ્રોકમાં મારે જોઈન થતાં કંઈ વાર લાગી નહીં, એનું એપ મેં તો ડાઉનલોડ કરી લીધું. તો ચાટુ આ ભાજપનું IT cell, આપણે તો ચોખ્ખું જ કહીએ છીએ કે આરએસએસ અને ભાજપનું જે IT cell છે એ 15-20 વર્ષથી જે જૂઠી માહિતીઓ ફેલાવે છે, એટલી મહેનત કરી છે એ લોકો, પગારદાર માણસો રાખ્યા છે, વોટ્સઅપ ને બધા મીડિયા ઉપર બધું ખોટી ખોટી જૂઠી પોસ્ટો મૂકવાનું એ લોકો પગાર આપ્યા છે, ખર્ચા કર્યા છે, કરોડો રૂપિયા ખર્ચ્યા હશે એ લોકોએ. પણ એની હવા ગ્રોકે કાઢી નાખી 2-4 દિવસમાં જ. જે પૂછો એના ખોળીને સત્ય જવાબો. ઇતિહાસ તમે જુઓ, આઝાદીની લડત વિશે પૂછો, નહેરુ વિશે પૂછો, ગાંધી વિશે પૂછો, શ્યામા પ્રસાદ મુખર્જી વિશે પૂછો, હિન્દુ મહાસભા, ગોડસે, જેના વિશે પૂછવું હોય પૂછો, ઔરંગઝેબ, શિવાજી, જેના વિશે પૂછવું હોય પૂછો, સાવરકર વિશે પૂછો, કેટલી વાર માફી લખી હતી તો એ બી ગ્રોક કહી દેશે. ઇવન મારું નામ અંગ્રેજીમાં લખીને પૂછો તો મારી એ માહિતી આપી દેશે. મેં ટ્રાય કર્યો, મારા ભાઈએ બી ટ્રાય કર્યો હતો. તો ગ્રોકે, હવે ગ્રોક કંઈ જાતે તો બધું લખવા બેસતું નથી, પણ ધન્યવાદ એ લોકોને આપવા જોઈએ કે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે જૂઠાણા ફેસબુક, વોટ્સઅપ ને બધે ફેલાવવામાં આવતા હતા, એનો તરત જ મારા જેવા બીજા હજારો લાખો મિત્રો સાચી માહિતી મૂકતા હતા, ભલે એમને કોઈ વાંચે કે ના વાંચે, કારણ કે જૂઠ કરોડો માણસો જોડે ફેલાઈ જાય છે. આપણા વડાપ્રધાન શ્રી ઘણીવાર ભાષણોમાં જૂઠ ફેંકતા હોય છે અને એમને ખબર છે, સાયકોલોજી જાણે છે કે એક જૂઠ સામે કરોડો લોકો બેઠા, લાખો લોકો બેઠા છે અને કરોડો લોકો ટીવીમાં સાંભળે છે, એ લોકો સુધી એકવાર તો જૂઠ જતું રહેશે. પછી અમારા જેવા સાચી માહિતી આપનારા કેટલા હોય? 2-5 હજાર. પણ એ ખુલાસા કરવાવાળા તો 5-25 હજાર હોય. કરોડો સુધી એકવાર તો ફેલાઈ ગયો. આ સાયકોલોજી ઉપર જ જૂઠની ફેંકાફેંક ચાલતી હોય છે. પરંતુ એવા નિષ્ઠાવાન લોકો જે હતા એ લોકોએ ભલે એમની સાચી માહિતી, સાચો ખુલાસો ભલે 5 જણ જ ના વાંચે, પણ એમણે લખ્યો પ્રમાણિકતાથી. કોંગ્રેસના કાર્યકરો હશે, બીજા પક્ષોના, વિપક્ષોના હશે, પછી ગોદી મીડિયા ના હોય એવા લોકો હશે, યુટ્યુબ ચેનલોવાળા છે, પછી મારા જેવા છે, પેલું ખિસકોલી કર્મ કરતા હોય એ ટાઈપના માણસોએ નિષ્ઠાપૂર્વક, ભલે એમને કોઈ વાંચે કે ના વાંચે, પણ વિડીયો બનાવીને મૂક્યા છે. મેં ઘણા વિડીયો બનાવીને મૂક્યા છે અને પોસ્ટો પણ મૂકી છે. તો આ બધું એવા લાખો અનામી લોકોની મહેનત ગ્રોકે ભેગી કરીને બહાર કાઢી અને પેલા જૂઠાણાઓનો પર્દાફાશ કર્યો. જબરજસ્ત. આજે તમે બીજા ચેટ જીપીટીને એ બધા પણ, ડીપસીક જે હોય એ બધા પણ જવાબો તો આપે જ છે, પણ એમની સ્ટાઇલ થોડી અલગ છે, વિવેક વિનયથી જવાબો આપે છે. આની તો તળના ફળ બધી માહિતી આપે છે અને શોધી લાવે છે. એટલે એ રીતે લોકોનું, એ નિષ્ઠાવાન લોકોને સલામ કરીએ કે જેમણે ખિસકોલીની જેમ કામ કર્યું છે, ભલે એ નોંધ લેવાય કે ના લેવાય. તો મિત્રો, આ રીતે ગ્રોક અને આ જે સ્ટેન્ડઅપ કોમેડિયનો છે, યુટ્યુબ ઉપર પોતાની ચેનલો ખોલીને બેઠેલા છે કે જે લોકો સાચી માહિતી પૂરી પાડતા હોય છે. આપણે એક ગુજરાતી છે યુટ્યુબ આપણા રહી ગયા, હરિદેસાઈ. હા, હરિદેસાઈ તો ખજાનો છે, કારણ કે એ તો ઇન્ડિયન એક્સપ્રેસ જૂથમાં વર્ષોથી કામ કરીને જાત જાતના હોદ્દા ભોગવીને આવેલા ને એમનું રીડિંગ પણ એટલું અદ્ભુત. તો તડ ને ફળ કે સત્યમ એવમ તથ્યમ, સીધું ને સટ, એ ચેનલ પણ છે એમની, યુટ્યુબ ચેનલ. તો આવા બધા મિત્રોનું જે કામ છે એ રંગ લાવ્યો ને એનો ઉપયોગ ગ્રોકે કર્યો હોય એવું લાગે છે મને. એટલે મિત્રો, આવી રીતે જૂઠના પગ કાચા, કેટલા દિવસ જૂઠ ચલાવશો તમે? કોઈક દિવસ તો સત્ય બહાર આવશે, આવશે ને આવશે. અને આવી રીતે સ્ટેન્ડઅપ કોમેડિયનો પણ જુઓ કેટલી ધાક ધમકી એમના ઉપર મારવાની ને એવી બધી ધમકીઓ ચાલુ થઈ ગઈ છે. છતાં પણ એણે કહી દીધું કે હું માફી નહીં માગું. એ બહુ બહુ મોટી વાત છે. તો મિત્રો, આ રીતે અત્યારે આ એક પ્રચ્છન્ન, હું તો કાયમ કેટલા વર્ષોથી કહું છું કે પ્રચ્છન્ન સરમુખત્યાર શાહી ચાલી રહી છે અને મોદીજી પ્રચ્છન્ન સરમુખત્યાર છે એવું તો હું તો મોડે જ કહું છું. એટલે મિત્રો, આ લોકશાહી માટે બહુ ખતરનાક વસ્તુ છે કે તમારે બોલવાનું જ નહીં, નહીં તો ઈડીને ફીડીને બધા છૂટા મૂકી દે.
અને ગોદી મીડિયા જે ટ્રાયલ ચલાવતું હોય છે, તમે જુઓ પેલી રિયા ચક્રવર્તી, સુશાંત સિંહનું આજે હવે સીબીઆઈ કહી દીધું કે ભાઈ એને આ સુસાઇડ જ કર્યું હતું. હવે જે સીબીઆઈ, અરે ગોદી મીડિયા ટ્રાયલ પોતે જ જાણે જજ હોય એમ ચલાવ્યું હતું ને રિયાને પરાણે પોલીસમાં, અરે જેલમાં ખુસાડી દીધી હતી, પછી છોડવી પડી. અને આજે સીબીઆઈએ કહી દીધું કે ભાઈ એમાં કંઈ દમ છે નહીં, એણે સુસાઇડ જ કર્યું હતું. તો એની માફી કોણ માગશે ભાઈ? એટલે આ લોકશાહી માટે બહુ ખતરનાક દિવસો ભારતમાં ચાલી રહ્યા છે. પણ નાની નાની ખિસકોલીઓ એમનું કામ કરે જાય છે, એ સરાહવાને સલામને લાયક છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.